જય માતાજી, જય જય સમાજ. તો આપણે રણજીતભાઈની હારે દવાખાને લઈ ગયા હતા, એમને વાત કરશી શું વાત થાય છે. તો મળશું એની હારે. પૈસાવાળા ઓટલે બેસી ગયા છે રણજીતભાઈ.
હા ભાઈ,
તો કેમ છે તમારા હાથમાં?
નથી સારું. એ થોડુંક શક્કર સડે છે ને માથું દુખે રાખે.
એવું બધું થાય એટલે આમ ટેસ્ટિંગ કરો તો કેવું લાગે?
હા, ટેસ્ટિંગ કરવી થોડુંક એમાં હાલે લાગે, સારું લાગે,
હા, મજા આવે.
એમ મજા આવે.
એમ નવરાત્રીનું કેવું છે?
અણ શક્તિ છે.
નવરાત્રીને તો બગડે સટી હાલે છે.
આપણા મિત્રો આવ્યા છે, રણજીતભાઈને બહુ બીમારી ભયંકર છે અને એને ઇન્ટરવ્યુ લેવા આવ્યા છે, કેમ છે કેમ નહીં એમને પૂછીએ આપણે. દોસ્તો મિત્રો તમને આપણે સંભળાવશું, તો જો તમે વિડીયોમાં બન્યા રહીજો. અને બને આપણે દવાખાને એને લઈ ગયા હતા, માંડ માંડ બસ્યા છે
અને આપણે લઈ ગયા દવાખાને કા
હા, બાટલા ચડાવ્યા બે.
બાટલો સડાવ્યો એસન દીધા
બાટલા.
અને હજી ડોક્ટરે કીધું છે
પાણી ઢોળ કરો મેળ ન આવ્યો.
અને આમ કેમ આમ અત્યારે કેવી રીતનું છે આમ શરીર?
અત્યારે થોડુંક સારું છે,
સારું છે
પેલા કરતા સારું થોડું,
પેલા કરતા થોડુંક સારું.
એમ. અને આમ કામે ધંધે જાવ છો કે નહીં જતા?
નકર તો પથારીમાં ને પથારીમાં નંજન નંજન બધું થતું.
અત્યારે કામ છે હજી સારું થાય પછી જઈ. હજી શક્કર ચડ્યા રાખે છે એટલે કઈ જતો નહીં.
રાત કઈ તકલીફ
હા,
એને ફૂલ શક્તિની જરૂર છે અત્યારે.
હજી એક જ બાટલો ચડાવીને પછી કાંઈક સારું થાય પછી કામે જઈ.
હા, ડોક્ટર કે અને કે તમે નકરા સંતરા ખાઈ જાઓ કે
સંતરાની
આમ ડૉક્ટરનું એક ઈ છે કે જો માણસો પૈસાવાળા હોય ને એને એમ કે તેમ ફ્રૂટ બ્રૂટ કાંઈ ખાતા નહીં, અને
હા,
ખીચડી ખાઈ જાઓ.
જે પૈસા ન લે એમ હોય ન દે એમ હોય એને એમ કે તેમ ફ્રૂટ ખાઈ ગયો ને કોઈ ઘી ખાઈ ગયો,
એના ફ્રૂટ ખાવાની છે.
હા, પૈસા વગર ના હોય
આવી રીતનું બધું ખાવાનું કે.
હા, અત્યારે પૈસા વગર ના હોય ને આપણે એ ફ્રૂટ ક્યાં લેવા જવું?
એને એમ કે તમે સારી વસ્તુ ખાઓ. કરણજીત, પૈસા વાળા હોય એને એમ કે તમે ખીચડી ખાઈ જાઓ, અને જે પૈસા વગર ના હોય એને એમ કે તમે સારી વસ્તુ લઈને ખાઈ જાઓ.
હા, સારી વસ્તુ ખાઈ આપણે એ ક્યાં લેવા જવું?
હા, કે તમારા શરીરમાં તાકાત આવે. કમજોરી માણા હોય ને એને આવું ફ્રૂટ ને એવું બધું બહુ કે ડોક્ટર.
પૈસા વાળાને કે તમે ખીચડી જ ખાઈ ગયો.
હા,
હા, અને એ એમ કે પાછા કે તમે પાછા આવી જાજો ને મને બતાવી જાજો. હા, ફરીને કે તમે એક ધક્કો ખાવા આવજો.
હા, એ પાછું
એટલે હજી અમારા ભાઈને લઈને જવાનું છે, એક બાટલો ચડાવવાનો બાકી છે, એક ચડાવ બે ચડાવ એ ખબર નહીં.
હા,
આઈસન બાઈસન દીધા ને એમ તો થોડું રાગે આવી ગયું, બે બાટલા ચડી ગયા ને કાંઈક દવા આપી લખી, એ દવા પૂરી થાય પછી કીધું કે તમે આવજો અહીંયા, તો આપણે જવાનું છે. હવે આ દવા કેટલા દીની હોય એ ભાઈ હારે વાત કરીએ આપણે, પૂછી જોઈએ ભાઈને, પૂછી જોઈએ.
ગાડી પણ બેઠી છો તમારે એ ભાઈને લીલ ક્યારે કરવાની?
એ ભાઈ, તમારી દવા કેટલા દીની છે હજી?
હજી 2 દી છે,
2 દીની છે, તો પમદી જવું જોઈએ ને?
પરમ દી જવું પડે.
હે, તો આપણે હાલો મિત્ર, આપણે ભાઈ કે છે પમદી જવું જોઈએ, તો પમદી ફાઇનલ જ છે ને જવાનું?
પૈસા તો દે, પણ પૈસા આવે દઈ દે યાર. એક વાર દે પૈસા લઈ લાગે આપણે
હા, કે
તો હાલો મિત્રો, તો તમે આપણે રણજીતભાઈનું ઇન્ટરવ્યુ લીધું, એની હારે વાતચીત કરી બધી. તો આપણે એક બીજા આકાશભાઈ છે, એને જો પગમાં આપણે મોટરસાઇકલનો બહુ એને શોખ, એટલે મોટરસાઇકલમાં બેસી ગયો હતો
ખાઈ લેશે નડી ગયું.
હા, શીખતો તો
અને મોટરસાઇકલ આડું પડી ગયું એટલે સાયલેન્સર અડી ગયું છે અને ઠેઠ હાટક્યા લગી બેસી ગયું છે. તો હાલો આપણે એની હારે વાત કરીશું.
દેશી ઘી નહીં.
આકાશભાઈ તમે શું કે?
હાલો આકાશભાઈ, આકાશભાઈ,
એ આમ તો આ બાજુ એક જોવો તો ખરા, એ પીડા
આકાશભાઈ તો આ શરમાઈ ગયા.
જો તો આ એના પગમાં છે.
તો થાય, એમાં કઈ મૂંઝાવાનું ન હોય. જો આ પગમાં એનું ઓપરેશન કર્યું છે ને આજે ગયા હતા ટેસ્ટિંગ કરાવવાનું, પાટો બદલાવ્યો, દવા બવા લગાવી. ઓય બાપાનું ઓય માડી ખાતું હતું.
હવે ફરો ને ત્યાં કઈ તમારે લગ્ન નથી કરવા કઈ.
એ ભાઈ થોડાક શરમાય છે એટલે કઈ વાત કરશે નહીં.
અરે આકાશભાઈ જોવો તો ખરા, એમાં શરમાવાનું શું હોય? કાંઈ અમે તમારા દાંત નથી કાઢ, તમને હારા હાટું. અને ભાઈ તમારથી મદદ થાય એટલી હોય તો મદદ કરજો એ ભાઈને, કેમ કે એને પોસો છે જ નહીં હસોડો.
હા,
એ ખાલી પાટો બાંધ્યો ને એની મદદ છે. આ બધું હોરો ફાંકો
હાડક્યા દેખાય છે બધા.
યા ભાઈ, આ બધું મોટું થાય.
હા,
આ ભાઈ જાણે ઓલી બાઈ હોય એની ભણે શરમા, બાઈ એટલી નહીં શરમાતી હોય એટલી તો
એમાં અમારે સામામાં કીધાય છોકરો કઈ કામ કરતો ને એમાં હું બિચારો કામ કરે.
આમ રાખ
હા, પરાણે કઈ કામે જવાય છે?
એટલે પરાણે તમે તારા થાય તો બસ આમ રાખ.
પગ હાલે તો કામે જાય ને.
ખુરશી આમ ફેર એક ફેર
એને બિચારાને પગની તકલીફ આવી ગઈ તો શું કરે? એમાં કોઈ ધ્યાન દીધી ને ત્યાં વધારે પાક પડી ગયો અંદર. એમાં આજે આવી ગયો તો વળી સારું થયું, તેને દવાખાને લઈ ગયા ને ઓપરેશન કરાવ્યું. બધું સાંભળું હતું બાયણે કઢાઈ નાખ્યું કાપીને, જીવતું સાંભળું કાપી નાખ્યું. એ કે હું તો રાડે રાડ નાખતો હતો, 4-5 જણા કે દબી રાખ્યો કે સાંભળું કાપી નાખ્યું ડોક્ટરે કે.
ત્રણ તો પાટા બદલાઈ નહીં છે.
પછી 3-4 વખત પાટા બદલાવ્યા ને આજે પાટો બદલાઈને જોઈ ચાલ્યા આવે છે. ને દવા આપી છે, દવા ટાઈમે પી લે છે ને ખાઈ આવે છે, ખાઈને દવા પીને સુઈ જાય, ઘડીક આરામ મળી જાય છે. આપણે પૂછવી જાગે તો કે આકાશભાઈ તમે ચા પાણી પીવો છો? તો કે ના, એવું કાંઈ બંધારણ છે નહીં કે. મેં કે ટાઈમે દવા લઈ લેશ ને? તો કે હા હા કે. કારણ કે ખાવા પીવાનું તો બહુ ઓલું થાય છે, કેમ કે હાલીને જાય તો એને પગમાં લોહી નીકળી જાય, એટલે હાલે એટલે પગ દુખે તો લોહી નીકળે, પછી પાટો આખો પલળી જાય. એ પછી આજના આજ તો કાંઈ બદલાઈ ન દે, બદલાઈને આવ્યો હોય એટલે એ બીજે દી જવાનું રે બદલાવ. ત્યાં જાય તો પાટો ઓલો હાવ ચોંટી ગયો હોય, ઉખાડે ત્યારે રાયડું નાખે ઘડી. માન બાપા બે યાદ આવી જાય એને. અને આકાશભાઈ અમારે સામું જોતા ને, કેમ કે એને એમ કે મારો વિડીયો ઉતારે છે મને સારું લાગે ન સારું લાગે. અમારે તમારો ભાઈ થાય એટલે વિડીયો ઉતારી દઈએ.
મદદ થાય તો પી જાય.
તો હાલો મિત્રો, તો આપણા આકાશભાઈ તો વાત કરતા નથી પણ મિત્રો
આપણે કામ લાગે.
જલેબી.
હાલો તો અમારે રંજીતભાઈની ખુશીમાં દવાખાને છે વી આવ્યા છે, એટલે બધાને જલેબી વેચે છે. જો જલેબી ખાય છે ને અત્યારે નવરાત્રી હાલે છે.
હા, ગળપણ ખવાય ને.
ઈ ભાઈને
નવરાત્રીમાં જો આ જલેબી ને બલેબી
આમાં રાજુભાઈ આવ્યા છે જલેબી ખાવા.
હા
ઉભી રાવ.
રાજુભાઈ ખાઈ જલેબી તમારે?
રંજીતભાઈ
ઈ ભાઈને
જલેબી ખાવી હોય તો તમારે વી આવો.
ઈ અમારા રંજીતભાઈ ને ટીબી થઈ ગઈ હતી, પણ
જો જલેબી વાળા ખા.
જલેબી ખાઈ છે?
ભગવાનની દયાથી ટીબી મટી ગઈ
હા,
જો બસા કેવા નાના નાના.
અને જીવી ગયો છે એટલે લીલ તો નહીં.
જલેબી ખાવી છે, ઉધરા છે તો એ ખાવી છે,
આ અંદર લઈ લે બસ,
હા, પછી ભલે લીલ કરવા પડે,
વધારે થાય છે કે પછી ઓછી થાય.
આનો સીન લઈ લેજો. અને આમાં છે નાના નાના બસા.
પછી ભલે લીલ કરવા પડે. અત્યારે ખાવી છે.
વાઈટ કે લેતા જાતા છે.
હજી ભાઈ કુંવારો છે એ ભાઈ, હજી કઈ પૈણ્યા પૈણ્યા છે નહીં.
હા,
હા,
અને આમાં જો નાના નાના બચ્ચા છે, જો દેખાડો તો.
હજી ભાઈ પૈણ્યા નથી.
લગ્ન બાકી છે.
આ વાઈટ લાઈ ખોખામ નાખ લે.
તમારા ધ્યાનમાં ક્યાંય સોળી હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. અમારા ભાઈ છે વાંઢે,
ક્યાં પણ હતું આવે.
વાંઢે સાથે બૈરા લાવવાની છે. ક્યાંક છોકરી હોય તો જણાવજો કોમેન્ટ બોક્સમાં અને કહેજો, એટલે આ ભાઈને આટલું બૈરું મળી જાય, એટલે એને રોટલા બોટલા ઘડે એવું આવી જાય. હા, ને બોલ તો ખરા.
ના. ઉધરસ ક્યાં બોલે?
આ છોકરી છે.
ના હો,
આલા ઓલી છોડ બબુન દીકરી
મને નથી
આ વિડિયા જોઈ છે, જોવો.
આલા એ
હા, જો આપણો વિડીયો જોવે છે આ ભાઈ.
આ મોહિત ક્યાં ગયો? મોહિત
અમારા ભાઈ જલેબી ખાય નહીં કેટલા મહિના છે.
જો અમારે આ અમારા કાકાનો જમાય છે અજ્જુભાઈ.
આ છોડી
અજ્જુભાઈ ને તમે ઓળખતા હશો, પિક્ચર આવી ગયું છે અજ્જુભાઈ નું.
હજુ
આ પોતે અજ્જુભાઈ,
અજુભાઈ પિક્ચર વાળા.
અજ્જુભાઈ છે આ પોતે, અને એ આવી ગયા જલેબી ખાવા.
એને હું નથી ખાતો, મને તરત ઉધરા થઈ.
આ આખું ગળું ખૂટવાટી છે.
હા, અરે ઉધરા હોય તો મટી જાય આ જલેબી ખાઈ.
અલા આમ જો તાતા લગે ખાધી ને કે હું નથી ખાધો કે. આ પાણી હોત પી લીધું.
જો અહીંયા આપણે
બચ્ચા લાવ્યા છે નાના.
મુરગીના બચ્ચા છે ઝીણા ઝીણા, જો કલરિંગ છોકરા લાવ્યા રમવા, મસ્તીના છે મુરગીના બચ્ચા.
એ તારી લઈ લે. આ મોહિત,
હા,
મોહિત,
અમારે વિજયભાઈ રમાડે છે મુરગીના બચ્ચા. અને જો આખું આંકણે
ગરું ભર્યું છે.
ગરવું જ ભર્યું છે, આખું જલેબીનું ગરવું લાવ્યા છે. અને જો અહીં બેસી ગયા છે જલેબી ખાવા.
આ લાવ્યા
આપણે બધાને બાટવી છે.
હા,
હા, બધાને ખવડાવી ખવડાવીને ખાવાનું તો ભગવાન રાજી રહે.
બધાને ખવડાવીને ઉધરા કરી નાખવાની.
એ ઉતરા ન થાય.
અને હાલો તો મિત્રો, જો આ બાજુ આપણે અમારા હાળોની બેઠા છે, બે જણા કાંઈક બાજ્યા હતા એટલે પછી એને મીઠા મોઢા કરાવ્યા છે.
ખવડાવી છે.
આપણે જલેબી ને એવું માણ માણ નોખા પાડ્યા છે અને છૂટા શેડા
માર માર નોખા પાડ્યા છે.
બે વાળ
કરવાની વાત હતી. તો જુઓ, જો આ જલેબી ખાવા બે ગયા છે બે અત્યારે હારે, જો બે બેઠા છે.
તઈ અને અહીંયા પાછા લેતા સમજો
જલેબી તો ખાવી પડે ભાઈ.
હા, જલેબી ખાવા બેઠા છે કા.
એમ નહીં.
અને અત્યારે બાય કરવી એ મુશ્કેલ વાળું છે, અત્યારે મળતું નથી કે 5 લાખ રૂપિયા હોય તો બાય આવે,
હા, બાઈ ના પૈસા કેટલા થાય? હા,
વેસાવ છે આ બાઈ
કાશી બાય નથી મળતું.
ત્યાં બોલતા જ નથી કઈ.
એ બોલતા જલેબી ખાવા પડે અત્યારે.
ઠેક, હજી રીહમાં લાગે છે એવું લાગે, હજી રીહ.
જેને કોઈને બાઈ વગરના હોય કેજો કોમેન્ટ આગળ. આ બાઈ વેસાવ છે, આ બાઈ આપણે રાખવાની છે. અને અમે બે બેનું ભાગમાં થયું
તો હાલો મિત્રો, બધા જો અત્યારે ખુશીનો દિવસ છે, બધા જલેબી ખાય છે. અને અમારે રંજીતભાઈ જો બે ગયા છે, ફોન જોવે છે અને એને અત્યારે સારું છે આમ આત્માને.
કઈ. હા હા, તો કરે છે પણ જલેબી
હા હા, તો જલેબી તો ખાય જ છે, હજી ચાલુ જ છે.
જલેબી ચાલુ જ છે.
અને અમારા અંજલિ ભાભીને મજા જેવું છે ને, અત્યારે જાગીને આવ્યા છે.
એને દાદી થોડુંક માથું દુખે
હા, એમને માથું એક બાજુનું માથું દુખે છે ને એક બાજુનું છે
એ આધા સીસી કહેવાય.
એમ નહીં, પણ ઈ એક બાજુ એટલે આપણે તાળું કહેવાય.
આધા શીશીનું માથું ને એવું દુખે છે. એટલે આપણે એમને મજા છે નહીં જરીએ, અને માંડ માંડ જાગીને આવ્યા છે બારા, પણ આપણે એને વિડીયામાં લેતા નથી, મજા જરીએ છે નહીં, એટલે આપણે કાંઈ વિડીયામાં લેતા નથી.
અને આમ એ રાતે આ કામ એક ગીરી ગયા છો.
અને રાજુભાઈ નું તો કાંઈ નામ લેવા જેવું છે નહીં ભાઈ.
એ બારી બારી મોઢા થઈ ગયા.
હા.
અને પછી એ હોટલમાં ખાવા ગયા પાછા.
હોટલમાં ખાવા લઈ ગયા બૈરાને.
એ લોજમાં કે હાલ લઈ જાઓ ખાવા ગયા હતા. અને આપણને અહીં તૈયાર કર્યા કે ઓલા પડા જાવું છે કે.
હા.
ગયા તા નીકળી ગયા કાંઈ કા. અમે કીધું ક્યાં ગયા તા? તાય ગોતવા મળ્યા. છોકરીઓ આવ્યું એને પૂછ્યું કે મને નથી ખબર. હું કે ભાભી તમને પૂછું. મેં કીધું
અને આપણા મિત્રો છે ને, અમારા કાકા છે ને, એ બૈરાને બહુ હાસે સમજ્યા? હા, એને ક્યારે છોડીને વ્યા જાય એનું નક્કી જ નહીં. હા.
પણ ભાઈ
લાયસન્સ વગરનું છે પાછું, એટલે પાછું એ મેકીને વીઆઈ જાય. આમાં નક્કી હોય ને ક્યારે છૂટાછેડા થાય, એટલે મારા કાકા હાસવે ને આજ લઈ ગયા તા હોટલમાં જમાડવા. અને એ કે એમાં કઈ ઘટે નહીં, એને લઈ ગયા તા હોટલમાં જમાડવા.
એટલે જો બેઠા છે જો.
હા.
ખોળામાં લઈ લીધો જો.
અત્યારે જરીએ મૂડમાં છે નહીં, અને અત્યારે તો સમાધાન બમાધાન થઈ ગયું છે.